બા,
એ હો.
ખાવાનું હાલ ને.
એ આઈ.
પેઠું આલ્યું શું?
મેઠું ને પણ આ તો મેઠું મારા હાથનું કોને મેઠું ના લાગે?
માના હાથનું તો મેઠું જ લાગે ને નહીં. દાળ હારી બનાવી હો. એ તીખું લાગ્યું બા, પાણી આલ ને.
એ આવું.
આ લઈ જાઓ. બા, કેટલું બધું તું મારો વર રાખી નહીં.
ના ના, હાલ તો જિંદગી હેડે આવરે આવરે. કેવું ચાલે અહીંયા? શાંતિ ને તો ઘઉં હટાવવા આવ્યો હોય તો એક દાડો આવે. હોવે. ના ના, ઘઉં તો જબરા થયા હે. હા, ઓછા લેપડા જેવા લેપડા જેવા પણ તમે એક દાડો આવો હટાવવા કીધું.
કાકા.
હોવે. હા, આપણા એ રહ્યું શેતર કાલ પીવરાઈ નાખજે ભાઈ. હોવે. એ હારો હો. 5 જણ ફોન હતો.
પાંચ નો
હોવે.
પાંચ અંગતે આટલી બધી આમ મસ્ત લાડથી વાત કરો કાકા.
એ તો તાણ બધે રહેવું પડે એવું તાણ.
એવું હતું તો હું જઉં મારા ભાઈબંધ જોડે બેહવા.
હમ. હારું જા.
ફોન જોવા જઈશ હો.
એ હારું જા.
સારું.
હમણાં ખબર પડી જત કે એની માસી હારે વાત કરતો હતો.
લે છોકરા, શું આખો તારો ફોનમાં ગેમ રમ રમ કરતો હોય?
કાકા, ગેમ જ રમવું, બીજું કઈ નહીં કરતો.
તે ભણવામાં ધ્યાન આલે કે નહીં આલતો?
એટલે કાકા, ભણે કોનું હારું થયું?
તમે ભણવામાં ધ્યાન આલો, હું શીતો એટલે મને ખબર નહીં હોતી, મને ખબર તારી.
કાકા કાકા કહું તો ભણે કોનું હારું થયું?
કચરા ભા,
હા,
જય માતાજી એમ કહું.
જય માતાજી. શું કામ હતો?
હું તો બે ના બેહવા હતો.
ગેમ રમવા આવ્યો હશે, મને ખબર હે ના ભીખો.
નેચે બે બે ગયો તું ઉપર આવી.
બે રમવા દે મને.
નહીં રમવા દે ઘરે તાર જોડે ફોન હતો ને થઈ ગયો.
મારો ફોન ફૂટી ગયો, મારા કાકા ફોન નાખ્યો.
લે.
બરોબર હે, ફોન નાખ્યો એટલે બરોબર હે.
હું તો નહીં રમવા આલું, જા તાર નહીં તાર કાકા જો નહીં આલું, જા.
હાલ ના કચરા ભગવાન.
હું કરવા મારો ફોન આલું?
હાલના ગાડી રમવા હાલ
નહીં આલો કાકા, ઈ જો ફોન હતો ને તારા મને નતો હાલતો.
તો ભાઈ ચાહી ના હતા નહીં કે છે મને.
જા તાર કાકાને ઘેર જા, નવો ફોન લઈ આલે જા.
ઓલો તાર બગડેલો રે ની હાજો કરાવશે, જા.
મજા કરાવી દે છે.
હાલવાનો જ નહીં હાલવાનો.
નહીં હાલવાનો.
નહીં આલો, નહીં આલો, જા તારા કાકાને કેવું તો કહી દેજા, નહીં આલો.
તો તમે જ કહો, તમે મોટા નહીં વાત.
એને દૂધ નતો આલતો તો હવે તને ચાઈ ના આવે.
હાલ ના.
નહીં હાલવો, જા. વનરાવ દે મારો.
એવું ના કરાય, ના કરાય એવું. તારો ફોન હમો કરાવી દે જા.
જા.
હે, અડધો કલાકમાં ફોન અમુક કરીને તને બતાવું.
તાર કાકા ના કાઢિયા લઈ તો મને ખબર હે, જા.
હા જા. તારા કાકા લગતા હેડ દિન ચાઈ કરાઈ જા તું.
તમને ખબર મારા કાકા જોડે પૈસા હે જ નહીં.
નહીં નહીં નહીં, મને ખબર હે.
નહીં તો મને ખબર, જા.
મારા લગતે માગતા હોય ઉછીના.
ફોન તો આમાં અમુક કરીને જ રહું, ગમે તે કરીને. કાકા,
હા.
કાકા, હું
તું પણ બીવરાઈ જાય છે તારા.
તમારો બખો હું કહું,
જા ઘરમાં તો હું જા, કઈ કેવું નહીં હતા. હું દે
પણ મારી વાત તો સાંભળો કાકા. મને ફોન હમો કરી આલો, બરોબર? ઓલો ફૂટી ગયેલો રહ્યો
લે ફોન કર, અમુક કરી લી જા.
ઓ મને નહીં ગેમ રમવા દેતો, ઓલો જઈને આવ્યો
કોણ નહીં રમવા દે તું?
કચરા બન છોકરો.
એ તો એનો ફોન હે, તને ચાઈ હમો કરી આલે.
હમો નહીં રમવા નહીં દેતો એમ કહું, નતા આવડે હમું કરતા.
તા
બથો મને અભી હાલ અભી હાલત ફોન હમો કરેલો જુઓ જુઓ ને જુઓ.
લે, આ ફોનમાં ગેમ રમજે જા.
ફોન નાખું
ગેમ રમી ફોડવાનું નહીં.
તો મને આવા ફોન નહીં ગમતા.
એ આવા ફોનમાં તને ગેમ હારી આવે અંદર રમવા.
ના, મને ઓલો ફોન એ શું રોજ કરો નહીં, મને રમાડો બરોબર. ગેમ રમવાની એટલે રમવાની.
સમ તું પણ આમ માથે ચડ્યો હે. ફોન અમે કરવાનો વહા થઈ ગયો. એ ફોન ના આલે, કોઈને ફોન તને રમવા આલે. તું જા, તું ઘરે અંદર જઈને હું જા, ડોસી લઈ જા અને ઘરમાં જા.
શું થયું બધા?
મને ફોન નહીં હમો કરી આપતા.
લા ડોહા કરેલ ને હમણાં મરી જાય.
લે પણ ચા તારા હે તપેલા મી તારા ફોન હમો કરી આલ્યો બડા અડધી રાતે.
લે હમણાં મરી જાય તો તાકે સલમ જવા થઈ.
હા ઓ અત્યારે તું ઘરમાં લઈને આના હું રતે જાય તું
એક ને એક છોકરો હે મારો.
જા તો હો જા ઘરમાં જઈને.
કાકા કશું નહીં, આજ તો ફોન હમો કરીને જ રહેવાનો હોય, બરોબર?
પણ અડધી રાતે તને ચાલ હું ફોન હમો કરી આલું એમ કે
તો હું તો જાઉં, બરોબર? મને રોકતા નહીં.
દુકાન ખુલ્લી હે.
કઈ રોકો ને હું જા જા હું જા જા હે હું જા જા.
લા ડોહા રહેવા દે, નહીં મારો. લા ડોહા રહેવા દે.
આ કોણ હુવા દે ચેક નેટ તું એ ડોસી આગી મે
લા ડોહા રહેવા દે ને તારું નખો જ જાય.
જા લી જા હારો બોલે પાસ.
હું જાઉં તો મને ના, મને રોકતા નહીં, બરોબર?
રહેવા દે બેટા, રહેવા દે, નહીં જવું.
જાઉં હું તો.
જ્યાં જવું હોય અડધી રાતે?
ઈ તમારે નહીં જોવાનું, હું ગમે ત્યાં જાઉં.
તમારે નહીં તો ચા જઈ અડધી રાતે?
તો કાકા મારી વાત એક સાંભળી લો છેલ્લી.
આજ પછી જોવા મળું કે ના મળું કઈ નક્કી નહીં. જો તલામ પડીને મરું, ધાબા ઉપર રહીને ભોંય પડીને મરું, મરી જઈશ ખરા 100%.
ઠાંકુ ઠાંકુ ઠાંકુ.
જો બટા, ટોપો ખાઈ ને તો બાજુવાળાના ખેતરમાં ખાધે હો. મારે કાયમ જવાનું એટલે બીક લાગે મને.
બીવરેશ તો ખરા તાણ આખરે ડોશ.
બાજુવાળા ખેતરમાં જશે. એ ડોસી તું વચ્ચે પડી સાઈડમાં જા, કુવા દે.
આ ડોહા, એક ને એક છોકરો ખોઈ બેહી. ઉઠ.
એ ના મરે, મને ખબર એ ના મરે.
લે, તારું હાથમાં જાય, ઉઠ.
ચા જોઈ રહ્યો
મરવા જ્યો તલાઈમાં મરવા.
બગો, ચા જો બગો. એ પણ જે કલાક કલાક લઈને આવે હે.
પણ આમાં કર્યા તો હતો નખો દે.
અ રમતાજી, કાકા ને અડ્યા.
લે આ પેલો છોકરો કે મારા મોબાઈલ હમો કરાવો, મોબાઈલ હમો કરાવો. મેં વળી ના પાડી તો કે હું તો તલામ પડી મરી જઉં એમ કરીને ગયો હોય.
તે અમારે તારસ ના લીધે અમે ફોન લેવા દીધો, શું કરે તને લોહી પીવે હે નકરા.
તો તાર લેવરાવો જ પડે ને. મારે હવે મોડું થાય, પેલો ચપવા ગયો હશે ઠેઠ તઈ ના જઈ
તો પેલા ના લેવા દેવાય, ના ખબર પડે તમને?
વેળો ગોતાવા નવરા હોય તો.
હા તો હેલો આઈએ.
તું સવાસની ગોર્યું લઈ લે, એકદમ સવાસની ગોર્યું.
લે ચા પી પીને રમતાજી થાકી જવાય.
લે હું ચાક રખડી હતા અડધી રાતે.
હું કઈ તો આવ્યો તો ઘરે.
શું કઈ તો આવ્યો તો? એટલે સવાસ અંદર રાખો ને.
ત્યાં રમતાજી ચા પીને એવું થાય છે.
હાલો મમતાજી બોલ્યા? એટલે તમારી દુકાન ખોલો હાડા ધ્યાનો, બીજી કઈ વાત જ નહીં. હવે દુકાન ખોલો હાલો, ફોન હમો કરાવો. પેલો છોકરો વળી કે મરી જવું, ફોન ના હમો કરાયો. હવે ખુલો દુકાન આમાં આવી હાલો. તારા કે
હવે કહેતા હતા કે હોમવર્ક કરાવી દઉં, ના કરાવી દીધો. આ
તારા લીધે તો વાંકમાં જગાડવા પડે બધાય.
5 મિનિટ રહી જાઉં તું ને ખબર પડે.
10 10 વાગે કોઈ જાગે
તારા લીધે તો જેટલું અમે ગોત્યું ખબર હે.
હે ને, એ આઈને ઉભા છે પછી.
હે
ચાંદનો અમને ફોન કર્યો, આટલી બધી વાર હોય કે?
હજુ નહીં આયા નહીં?
હા હવે છે
હા આવે આવે.
તમારા હિસાબે જુઓ, અડધી અડધી રાતે માણસો જગાડવા પડે, માણસો કામે આવે.
ના પણ ડોહાઓ તમે શાંતિ રાખો, હુવા દો ચેકને. અડધી અડધી રાતે ફોન કરો માં કરો હવે.
એટલે
અડધી રાતે કઈ આ તો ભાઈબંધ જેવા હતા એટલા ને અડધી રાતે કોઈ ના આવે ઈ.
એટલે બધો કે તલાઈ પડીને મરી જવું, એટલે તલાઈ પડીને મરવા
તમારા બેહીન જાતો તો.
આ છોકરો આઈને બેઠો.
દેવાનો. ઓય ફોન હમો કરાવો એને વળી છે કે કોના ઘરે જોઈને ચલાવીને મેકલ્યો એને.
ઓવે
આ ઉતાવળમાં જો લાઈટ બાઈટ ચાલુ રાખી ગયો તો યાર.
ના ના બરોબર હે.
તમે પણ હુવાઈ જાય તને લ્યો.
કચરાજી ના હોય તો તમે સારું ગણો.
યાર, તમે તો પણ રમતા જે અડધી રાતે ભૂલો હે હેરાન કોઈ ના કરાવે.
ફોન આપ હવે.
જે કંપનીનો મોબાઈલ છે?
હા, ઓપ્પો 15 નો યાર.
એવું એમ? મને તો મને ખબર પડતી નહીં.
હા
મારા આમાં જોવો છે, આમાં પેલું આવા ખબર હા કવર ફૂટે નહીં એવું કરી આલો કઈ કામ.
હા, એ કરી આલું.
અમાર કાકા નહીં કરાવો, નાખી દો ને.
જો અલા, આ તો દગરા ડાયરેક્ટ.
ફોડી નાખી બસ દો લાય ફોન.
તાર અંદાજે જમ મારો હો.
લે ફોન ફોડ નાખે, અંદર નંબર હોય બધા જતા રહે પાછા.
જવું ટોપો ખાવા જવું.
જા જતો જા.
હા, ફોન તો હમો કરાવે જો, હજુ ટોપો ખાવાનું કઈ રહ્યું હોય.
આ બધા એમ બેહો હવે.
રમતાજી, આમાં ખર્ચો વધારે, 1800 રૂપિયા ખર્ચો થાય.
હા, ચિયો ખર્ચો
કરી નાખો, કરી નાખો.
કન્ના હું
કરી જ નાખો,
હા રે વાળો કન્નો.
કરી નાખો.
આ પકડો ફોન, પકડો. હા પકડો.
હા, તમે બારતા નહીં મને
હા, એ આઈસી જોડે કુકડી ગઈ તમારે એટલે.
એવું એમ
હોય
થઈ ગયો હમો.
હા, તારો જૂનો પાસવર્ડ તો યાદ છે મને પાહો. જો જો ત્યાં તો નીરસ હોય તારો યાર.
આ ખુલી ગયો, ખુલી ગયો,
ચેટલો ખર્ચો થયો?
1800 રૂપિયા જેવું થાય ડોહો, પણ હજી સમજીને આલુ આલો ને. અડધી રાતે ઉભા કર્યા તો તમારા વધારે લઈ જાઓ, ટેન્શન ના લેવા.
હા રમતાજી ભાઈ જી, તમારે સમજીને આલુ આલજો.
હા, એ તો હવારા હાલ દે સડન છોકરા સંગત મોકલી દઉં.
એટલે પણ યાર હવે અત્યારે અડધી રાતે ખુલ્લા છે, તમે બાકી રાખશો યાર.
એટલે
500 હજાર હોય તો જેવું હાલો કે પછી હું હાલું.
લાવો તો લાવો,
હાલ તો હું તમને હવારે પકડો વળો.
હાલો,
થઈ ગયો હમો,
થઈ ગયો.
યાડો તાણ હવે
લાવો હવે સાચવી રાખજો પાહા.
હવે બીજી તાર નહીં આવે તો હમો કરાવી દે કઈ.
આ અડચણ પકડી ડોને અડધી રાતે.
શે કરાયા કોકના કરે જો બે આવા, કોના કરે બે આવા જો તો.
હું તો બેહો જો તો કચરા ભાન કરે. હું કહું કાકા,
લે તમે બુડો આવી રીતના ચડાવવા કરીને મોકલ્યા હો.
મેં પણ આ છોકરો હશે, બે જણા ગેમ રમતા હશે એટલે
એ બધું એક જ થઈ રહ્યું કહેવાય.
હા, એ પણ અડધી રાતે છોકરા ના આવાય એમ કહો. હા, આ તો વચ્ચે સારું કર્યું કે આનાનું થયું ને છૂટ ગયો.
ચેટલો ગોત્યો ખબર અમે.
માસીનો ફોન આવો કાકા, વાત કરો ને.
તો રમતાજી આવા રખમાં આવી ગયા તો.
હાલો. ઓવે.
હાલો હાલો, નીકળો હવે.
જાગી જવું પડે ને આ તો તાણ.
મારું પૂછે, મારું પૂછે, મારું પૂછે.
ઓવે. એ આપણો રહ્યો ભગવાન.
એ તમારું શ્વાસો પાસો ભાઈ ઘરે જઈ વાત કરજો ડોહાઓ.
હાલો.
ઓય વાઘ મારે લેવાની છે.
એ હારું હારો.
હાલો હાલો. આઈ ગયા, એકની વાત ચાર જણા આયા પા.
મારો બેટો મારો નંબર બંધ આવ્યો એટલે એને કર્યો ફોન.